જંબુસર નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો. જંબુસર નગરપાલિકા દર વર્ષની જેમ ચોમાસા પહેલા શહેરની ચારે તરફની કાંસોની સફાઈ કરી પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં મુખ્ય કાંસો ડેપોથી પ્લાઝા હોટલ તરફ, ડે- ડેપોથી ડાભા ચોકડી તરફ, રિંગ રોડની કાંસ તથા અન્ય કાંસો મુખ્ય છે. જંબુસર નગરપાલિકા દ્વારા શહેરની સંપૂર્ણ કાંસોની સફાઈ હાથ ધરવામાં આવી છે. તેની સાથે સાથે શહેરની જનતાને પણ અપીલ કરવામાં આવી છે કે જ્યાં ત્યાં કચરાના ગટરમાં ન નાખો ને કાંસોમાં ન નાખો અને લોકો દ્વારા કરાયેલ કાંસોના દબાણ સ્વેચ્છાએ હટાવી લઈ કાંસો સાફ કરવામાં મદદરૂપ થાય તેવા પ્રયાસો નગરપાલિકા અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યા છે. બીજી બાજુ જંબુસર શહેરના મુખ્ય રિંગ રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યાં અધૂરી કામગીરી અને વરસાદના વિઘ્નના કારણે તે ચોમાસા પહેલાં કામ પૂર્ણ ન થાય તો પાલિકા માટે ભારે મુશ્કેલી ઊભી થાય તેમ છે. હવે જોવાનું એ રહ્યું કે આ કામગીરીમાં પાલિકા દ્વારા કેવા પ્રયાસો કરવામાં આવે છે અને કેવી રીતે લોકોની સમસ્યા હલ થાય અને પાણી ન ઘેરાય તે જોવાનું રહ્યું છે.
જંબુસર નગરપાલિકા જંબુસર વતી હું પોતે લખધીરભાઈ ચતુરભાઈ જાંબુ આગામી વર્ષા ઋતુની પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન અમારા નગરપાલિકાને લગતી કાંસની સફાઈ બાબતે કામગીરી અમારા માન્ય ચીફ ઓફિસર શ્રી જયદીપસિંહ ચૌધરી સાહેબ તેમજ નગરપાલિકાના પ્રમુખ સાહેબ શ્રીમતી અમીષાબેનની સીધી સૂચના હેઠળ અમે લોકોએ જંબુસરની અંદર નવ કાંસ હાલમાં અસ્તિત્વ ધરાવે છે. તે પૈકીના ચાર કાંસની કામગીરી અત્યારે ચાલુ રહેલી છે. બાકીની કામગીરી અમારી દસ છ બે હજાર પચીસ સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવશે. જે કામગીરી ચાલુ રહી છે તે પૈકીની કામગીરી કેટલાક કાંસ અમારા જેસીબી દ્વારા કામગીરી કરવામાં આવે છે અને જે જગ્યાએ જેસીબી જઈ શકે એવી પરિસ્થિતિ ન હોય તે જગ્યાએ અમારા લોકલ માણસો દ્વારા અમે આ કામગીરી હાથ ધરેલ છે. વધુમાં એ બી જણાવી દઈએ કે આગામી વર્ષા ઋતુની અંદર જ્યારે વરસાદના પાણીનો ચોક્કસ નિકાલ કરવા માટેની યોગ્ય વ્યવસ્થા પૂરતું અમે આની પર તાત્કાલિક અને ધ્યાન ગળ્યું છે. ટૂંક સમયની અંદર આ કામગીરી અમારી પૂર્ણ થઈ જશે એ રીતે અમારી પ્રક્રિયા છે. જંબુસર નગરપાલિકા, જંબુસર.